કોંગ્રેસ, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી માફી માગે, માફી માગે, રાહુલ ગાંધી માફી માગે, માફી માગે, માફી માગે, રાહુલ ગાંધી માફી માગે.
ઘનશ્યામ કોટડિયા, જુનાગઢ જિલ્લા યુવા મોરચા મહામંત્રી. ગઈકાલે જે રાહુલ ગાંધીજીએ જે બફાટ કર્યો છે હિન્દુ ધર્મ વિશે અને હિન્દુ વ્યક્તિઓ વિશે, એના લીધે આજે અમે કોંગ્રેસ કાર્યાલયે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. બધાના ઉગ્ર વિરોધ સાથે અમે એક માગણી છે કે રાહુલ ગાંધીજી જે હિન્દુ વિશે બફાટ કર્યો છે એના વિશે જાહેરમાં માફી માગે અને આવી રીતે બીજી વખત બફાટ કરશે તો હું અમે ક્યારેય પણ ચલાવી લઈએ નહીં. એ અમે ખાસ યુવા જુનાગઢ જિલ્લા યુવા મોરચા વતી અમે આહવાન કરીએ છીએ.
વિનય સદવાણી, પ્રમુખ, ભારતીય જનતા યુવા મોરચો, જુનાગઢ મહાનગર. રાહુલ ગાંધીજીએ જે હિન્દુ ધર્મ વિશે કરેલી ટિપ્પણી, તેના અનુસંધાને ભારતીય જનતા યુવા મોરચા જુનાગઢ મહાનગર દ્વારા કોંગ્રેસ ભવન ખાતે આજે વિરોધ કરવામાં આવેલ. રાહુલ ગાંધીએ જે હિન્દુઓ વિશે જે નિવેદન કરેલું છે તેની માફી મગાવવા માટે અમે આ કાર્યક્રમ યોજ્યો હતો. અમારી એક માગણી છે કે રાહુલ ગાંધી આમાં બિનશરતી માફી માગે, હિન્દુ સમાજ વિશે જે બોલેલા જેના શબ્દો છે એને પાછા ખેંચે, એટલી જ માગણી છે. ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજે કોંગ્રેસ ભવન ખાતે જે વિરોધ કરવામાં આવ્યો હતો તેમાં ભારતીય જનતા યુવા મોરચો જુનાગઢ મહાનગર અને જુનાગઢ જિલ્લાના સંયુક્ત ઉપક્રમે બધા હાજર રહ્યા હતા.